જય સ્વામિનારાયણ. આજે આપણે વાત કરીશું એકાંતિક ભક્ત કોને કહેવાય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. ગઢડા પ્રથમ પ્રકરણના 11મા વચનામૃતમાં મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે એકાંતિક ભક્ત કેને કહીએ? શ્રીજી મહારાજ બોલ્યા છે, ભગવાન વિના બીજી વાસના ન હોય અને પોતાને બ્રહ્મરૂપ માનીને ભક્તિ કરે તેને એકાંતિક ભક્ત કહેવાય. એકાંતિક ભક્ત હોય તેને ભગવાન સિવાય બીજું પદાર્થ વાલું રાખવું નહીં, ઊંધા ધંધા કરવા નહીં, પાપ કરવું નહીં. પાપ એટલે શું? ભગવાનની આજ્ઞાને તોડવી તેનું નામ પાપ. ખોટા વિચાર કરવા, કોઈની નિંદા કરવી એ પાપ. ઈર્ષ્યા કરે, કપટ રાખે, છળ કપટ દગા કરે વગેરે અનેક પ્રકારના પાપ છે. સુખી થવું હોય, અક્ષરધામમાં જવું હોય, જન્મ મરણના ફેરા ટળવા હોય તો તેના માટે જુદા જુદા રસ્તા છે. સત્યને રસ્તે ચાલવું છે કે અસત્યના માર્ગે ચાલવું છે તે નક્કી કરી રાખવું. ચડવું કે પડવું એ આપણા હાથમાં છે. એક સંત સત્સંગ પ્રચારાર્થે શિષ્યમંડળ લઈને ફરતા હતા. અનેકને ભગવદ આશ્રય કરાવતા. ત્યાં રસ્તામાં ગાયો ચારતો એક ગોવાળ મળ્યો. સંતે કરુણા કરી કહ્યું, ભાઈ, તમારું જીવન ઢોર ચારવામાં જ વ્યતીત કરો છો, પણ જો વિદ્યા ભણી હોય તેનો જીવનમાં અમલ કરો તો તમારું જીવન ધન્ય બની જાય. ત્યારે ગોવાળિયાએ સરસ જવાબ આપ્યો, સાધુરામ, હું ભણવા ગયો નથી, પણ સત્સંગમાં દરરોજ જાઉં છું. મહાપુરુષોના આશીર્વાદથી મારા જીવનમાં મેં 6 સરળ મુદ્દાઓ અંતરમાં ધારી રાખ્યા છે. તેથી મને અંતરમાં કાયમ શાંતિ અને આનંદ રહે છે. તેથી નિરાંતે હરિસ્મરણ થાય છે. સંતે કહ્યું, તે 6 બાબત મને સંભળાવો. ગોવાળિયાએ કહ્યું, પહેલી બાબત એ છે કે હકનું ખાવું પણ હરામનું ખાવું નહીં. તેથી હકનું ખૂટતું નથી ને હરામનું ખાવાની મને જરૂર પડતી નથી. હકના પૈસાથી આનંદથી ભજન કરું છું. બીજી બાબત એ છે કે હંમેશા સત્ય બોલવું પણ અસત્ય બોલવું નહીં. હિતકારી ભાષા બોલવી પણ કોઈને દુઃખ લાગે તેવું બોલવું નહીં. ત્રીજી બાબત એ છે કે પોતાનો દોષ જોવા પણ બીજાના દોષ જોવા નહીં. ભૂલ થાય તો તરત સુધારી લેવી. ચોથી બાબત એ છે કે કુસંગીનો સંગ કરવો નહીં. તેથી સદાય તેમનાથી દૂર રહેવું, જેથી વ્યસન મુક્તિ રહેવાય. પાંચમી બાબત એ છે કે કોઈ પાસે હાથ લાંબો કરવો નહીં, કંઈ પણ માગવું નહીં, પુરુષાર્થ કરતા રહેવું. છઠ્ઠી બાબત એ છે કે સંત સમાગમ કરવામાં, ભજન ભક્તિ કરવામાં જરાય આળસ રાખવી નહીં. ખરા ખંતથી પ્રભુ સ્મરણ કરવું. આવું સાંભળી સંત ખૂબ રાજી થયા. ગોવાળિયાને બાથમાં લઈને ભેટી શાબાશી આપતા કહ્યું, ધન્ય છે તમારા ભણતરને. તમે કહો છો હું ભણ્યો નથી, પણ સાચી હકીકતમાં તમે તમામ શાસ્ત્રોનો સાર તમારા જીવનમાં અપનાવ્યો છે. ભણ્યા કરતાં ગણ્યું વધી જાય છે. તમે 4 શાસ્ત્રોનો સાર ભણી ચૂક્યા છો. કોઈ પણ છોકરો પોતાના બાપનું અપમાન કરે છે ત્યારે તેના બાપને ખૂબ જ માઠું લાગે છે. તેમ આપણે પાપ કરીએ છીએ ત્યારે ભગવાનને બહુ દુઃખ લાગે છે. પાપ એ બુરી વસ્તુ છે. સિંહનું બચ્ચું જ્યારે નાનું હોય ત્યારે તેને વશ કરી શકાય છે, પણ મોટું થયા પછી એ કાબૂમાં રહેતું નથી. તેમ પાપને શરૂઆતથી જ અટકાવવું જોઈએ. વ્યસનરૂપ થઈ ગયા પછી જલ્દી છૂટી શકાતું નથી. એક પ્રગટ પુરુષોત્તમ ભગવાનનો આશરો રાખવો. શ્રીજી મહારાજે વચનામૃતમાં કલ્યાણના સરળ સાધનો દર્શાવતા કહ્યું છે કે ભગવાનની ઉપાસના કરવી, ભગવાનના ચરિત્ર ગાવા, સાંભળવા અને ભગવાનનું નામ સ્મરણ કરવું, પોતપોતાના ધર્મમાં રહેવું, એવી રીતે પોતાના જીવનનું કલ્યાણ થવું એ કઠણ નથી. એ તો જેમ વહાણમાં બેસીને સમુદ્ર તરવો એવો સુગમ માર્ગ છે. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો અને પરિવાર સાથે પણ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કોમેન્ટમાં તમારા પ્રતિભાવ જરૂર જણાવશો. ફરી મળીશું આવા જ એક દિવ્ય પ્રસંગ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ.